મહત્વના સમાચારો તરફ નજર કરીશું તો બનાસકાંઠાના વેપારી મથક ડીસા ખાતે આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રૂપિયા 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 જેટલા આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ડીસા ખાતે રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સરકારે ગરીબો માટે સરકારી તિજોરીનો ખજાનો ખોલી દીધો છે. ગરીબ યુવાનો, અન્નદાતા અને મહિલાઓ વિકસિત ભારતના આધારસ્તંભ છે. તેમનું સશક્તિકરણ અમારી પ્રતિબદ્ધતા છે. અમારી સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાના સુવિધાયુક્ત પાકું ઘર હોય, આવું જણાવ્યું હતું. તો વળી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે આજે રાજ્યના લાખો પરિવારોના ઘરે લાપસીના આંધણ મુકાશે. વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવા ગુજરાત કટિબદ્ધ છે. ગુજરાતે પોતાનો વિઝન ડોક્યુમેન્ટ પણ તૈયાર કર્યો છે. વડાપ્રધાનશ્રીએ રામરાજ્યની કલ્પનાને વર્તમાન યુગમાં પ્રસ્થાપિત કરી છે. એટલું જ નહીં, તુલસીદાસજીની નિર્બલ કે બલ રામની ઉક્તિને સાકાર કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલ સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસની કાર્યસંસ્કૃતિના પરિણામે વિકાસના ફળ આજે છેવાડાના લોકો સુધી પહોંચ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું. તો વળી પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ગરીબોને જીવનશૈલી બદલાતા સામાજિક ઉત્થાન થઈ રહ્યું છે તેવું શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આવાસ અર્પણના આ ઐતિહાસિક કાર્યક્રમમાં રાજ્યના તમામ 182 વિધાનસભા ક્ષેત્રો પણ સહભાગી થયા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ સાધ્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજનાની લાભાર્થી બહેનોને સરકારની વિવિધ સહાયથી પોતાના જીવન અને પરિવારની ઉન્નતિની વાત કરીને વડાપ્રધાનશ્રીનો આભાર પણ માન્યો હતો. આમ આ જે કાર્યક્રમ હતો તે સુખ સંપન્ન થયો હતો અને લોકોને, ખાસ કરીને ગરીબોને પોતાના ઘરનું સ્વપ્ન સાકાર થયું હતું.